દમણમાં સ્થાનિકો પાણી માટે દમણગંગા નદી અને ભૂમિગત સ્ત્રોતો પર આધાર રાખી રહ્યા છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં નહોતા આવ્યા, ત્યારે દમણ પ્રશાસન દ્વારા લોકોની સમસ્યાને ધ્યાને લઈને પૂરતું પાણી મળી રહે તે માટે પાઈપલાઈન પ્રોજેક્ટનું ખાતમુહુર્ત કરાયું. ત્યારે દમણ પ્રશાસન હવે મધુબન ડેમમાંથી પાઈપલાઈન દ્વારા દમણવાસીઓને પાણી પૂરું પાડશે. 45 કરોડના ખર્ચ થકી મધુબન ડેમમાંથી 47 કિલોમીટર લાંબી પાઈપલાઈન નાખીને દમણમાં પાણી પૂરું પાડવામાં આવશે.
47 किलोमीटर लंबी पाइपलाइन से मधुबन डैम से हम पानी यहाँ दमन लेके आएंगे और यहाँ पर इसके फिर Water ट्रीटमेंट प्लांट में इसको ट्रीट करके फिर सप्लाई करेंगे। आज की तारीख में दमन के अंदर पानी की समस्या के दो आयाम हैं। एक तो पानी मिलता नहीं है, कम मिलता है, और दूसरा जो मिलता है पानी ज़मीन का जो निकालते हैं उसमें वो काफ़ी ज़्यादा केमिकली प्रदूषित हो चुका है।
આપણી આ દમણગંગા નદી જ્યારે મીઠી હતી ત્યારે પાણી સમસ્યા ઓછી હતી. અત્યારે કેમિકલથી પાણી ખરાબ થઈ ગયું. એના માટે બોરવેલ જે કરીએ તો અંદરથી પાણી બી પીળું નીકળે. એટલે એના માટે આ જે કામ થઈ રહ્યું છે બહુ સારું કામ થઈ ગયું અને ટૂંક સમય થઈ જશે, એનો સ્ટોક ડાભેલમાં થશે અને ત્યાંથી ફિલ્ટર પાણી આખી દમણની જનતાને મળશે.
મધુબન ડેમમાંથી પાઈપલાઈન દ્વારા ડાભેલમાં આવેલ ફિલ્ટરેશન પ્લાન્ટમાં પાણીને ફિલ્ટર કરવામાં આવશે. વાપીના ઉદ્યોગો દ્વારા કેમિકલયુક્ત પાણીને દમણ ગંગામાં છોડવામાં આવતું હોય છે. પરિણામે દમણમાં પાણીનો સ્ત્રોત ખૂબ પ્રદૂષિત થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક મહિલાઓને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હતું. ત્યારે આ પ્રોજેક્ટના અમલીકરણ બાદ દમણવાસીઓને ઘરે બેઠા જ શુદ્ધ પાણી મળી રહેશે.
આવતા દિવસોમાં મહિલાઓને આ સમસ્યા નહીં નડશે. અત્યારે તમે જોવો છો કે દમણની અંદર વસ્તી પણ વધી ગઈ છે અને વસ્તી વધારાના લીધે એટલી બધી પાણીની ઉણપ છે ને એટલી તકલીફ છે કે લોકોને માથે બેડા મૂકીને કૂવે, ટેન્કરે પાણી ભરવા જવું પડે.
2 વર્ષની અંદર આ યોજનાનું અમલીકરણ થશે, ત્યારે આ પ્રોજેક્ટને લીધે દમણવાસીઓને શુદ્ધ પાણી મળી રહેશે. Manav Thakor, VTV, Daman.